નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati. તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીશું મુશળધાર વરસાદની સાથે. તો બપોરે 4 વાગ્યા સુધી 5 જિલ્લા ખૂબ જ સાવધાન રહેજો. બપોરે 4 વાગ્યા સુધી અમદાવાદ વાસીઓ પણ સાવધાન રહેજો. 4 વાગ્યા સુધી 5 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બપોરે 4 વાગ્યા સુધી 28 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, એટલે કે અતિ ભારે વરસાદ થઈ શકે છે. બપોરે 4 વાગ્યા સુધી હવામાન વિભાગની તોફાની આગાહી. ગુજરાતભરમાં અતિ ભારે વરસાદ થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. 4 વાગ્યા સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 5 જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે, જ્યાં વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. સાથે અમદાવાદવાસીઓ પણ સાવધાન, કારણ કે અમદાવાદમાં પણ વરસાદ વરસશે. જો કે 5 જિલ્લામાં રેડ એલર્ટ રહેશે, જેને લઈને સાવધાન રહેવું પડશે. 28 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 4 વાગ્યા સુધી માટે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી છે, તોફાની વરસાદ વરસી શકે છે, જેને લઈને પહેલાથી જ સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તમામ લોકોને આગાહ કરવામાં આવ્યા છે, કારણ કે બપોરે 4 વાગ્યા સુધી 5 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો અમદાવાદમાં પણ વરસાદ વરસી શકે છે. ભારે વરસાદની અહીં પણ સાવધાન રહેશે. 28 જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ છે, જ્યારે અન્ય જિલ્લા માટે યલો એલર્ટ છે. તો વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં 7 દિવસ વરસાદની આગાહી. વધુ એક સિસ્ટમ સક્રિય થતા પડી શકે છે ભારે વરસાદ. આજે ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદની વકી. અમદાવાદ, ગાંધીનગર, કચ્છમાં ઓરેન્જ એલર્ટ.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन में सारे <clears throat> Gujarat state के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए गुजरात रीजन पे एक cyclonic north east Arabian Sea और सौराष्ट्र कच्छ के आसपास एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और इसके साथ ही 20 डिग्री नॉर्थ लेटीट्यूड पे एक शियर जोन पैटर्न बना है और साउथ गुजरात में ऑफशोर ट्रफ परसिस्ट कर रहा है, जिसके लिए आज के लिए गुजरात रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें very heavy to heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन में सारे।
તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જામનગર, પોરબંદર સહિતમાં આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં પડી શકે છે ભારે વરસાદ. આવતીકાલે જામનગર, પોરબંદર, દ્વારકા માટે પણ આગાહી.
जोन पैटर्न आज के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जामनगर, पोरबंदर, द्वारका और कच्छ के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और जूनागढ़, मोरबी और गिर सोमनाथ के लिए हैवी रेनफॉल की वार्निंग है।
તો મહત્વનું છે કે વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી છે. વધુ એક સિસ્ટમ સક્રિય થતા અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ખાસ કરીને ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે ત્યાં વરસાદની વકી છે. અમદાવાદ, ગાંધીનગર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ છે. અહીં પણ સારો એવો વરસાદ વરસી શકે છે. તો તમામ જિલ્લા માટે આગાહી કરવામાં આવી છે અને વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. રાજ્યમાં 7 દિવસ માટે વરસાદની આગાહી. મહેસાણાના વિસનગરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વિસનગરમાં 2 કલાકમાં 5.5 ઇંચ વરસાદ ખાબક્યો. શહેરની ઘણી સોસાયટીઓમાં ઘૂસ્યા છે પાણી. સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી, રહીશો પરેશાન છે. વિસનગરના રસ્તાઓ પણ પાણી ભરાયા છે. વાહન ચાલકો અટવાયા છે. મહેસાણા જિલ્લામાં આજે સવારથી ભારે વરસાદ ખાબક્યો છે. જોકે હજુ પણ સાંજે 4 વાગ્યા સુધી મહેસાણા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે. તો 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. વિસનગરના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સમગ્ર વિસનગર જાણે પાણીમાં ગરકાવ થયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. મહેસાણામાં હજુ પણ 4 વાગ્યા સુધી રેડ એલર્ટ છે, એટલે કે 4 વાગ્યા સુધી વધુ વરસાદ અહીં થઈ શકે છે. સિઝનમાં પહેલીવાર મેઘરાજાનો ઉત્તર ગુજરાતમાં જે પ્રકારથી વારો છે, વિસનગર પાણી પાણી થયું છે, જનજીવન ઠપ થયું છે. તો અત્યારે આપ અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો વિસનગરના, જ્યાં પાણી ભરાયા છે, રસ્તાઓ છે તે નદીઓ બની ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને હજુ પણ 4 વાગ્યા સુધી માટે જે પ્રકારથી સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે, એટલે 4 વાગ્યા સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. શરૂઆતી વરસાદમાં જ વિસનગર પાણી પાણી થઈ ગયું છે. 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ વરસતા જનજીવન ઠપ થયું છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે, સાથે સોસાયટીઓમાં પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને આવનારા સમયમાં પણ વધુ વરસાદ વરસવાનો છે. કેતન જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. કેતન, 2 કલાકમાં આટલું પાણી ભરાયું છે અને હજુ પણ 4 વાગ્યા સુધી સાવધાન રહેવાનું છે. શું અપડેટ છે આપની પાસે?
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણા જિલ્લામાં સર્વાધિક વરસાદ જોવા મળેલો છે. મહેસાણા શહેરમાં ખાસ કરી અને 12 વાગ્યા સુધી 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. વિસનગરમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. બીજા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ ખાબક્યો છે. એટલે કે મહેસાણા જિલ્લામાં આજે સર્વાધિક વરસાદ જોવા મળ્યો છે. તેના કારણે મહેસાણા જિલ્લાના જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. ખાસ કરી મહેસાણા શહેરના મોટાભાગના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણીમાં જે રસ્તાઓ છે ગરકાવ થયા છે. ખાસ કરી ભમરિયા નારું હોય છે, ગોપી નારું હોય છે સહિત મહેસાણા શહેરના અનેક વિસ્તારો હોય છે પાણી પાણી થયા છે. ત્યારે હજુ પણ વરસાદ હોય છે તે ચાલી રહ્યો છે. ત્યારે હજુ પણ 4 વાગ્યા સુધી જે હવામાન વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે કે હજી પણ સાવધાન રહેવાની જરૂર છે. એટલે ચોક્કસથી સ્થાનિક લોકોમાં ચોક્કસથી હવે જો વધુ વરસાદ પડે તો ચોક્કસથી વધુ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે.
જી બિલકુલ કેતન, આપ જોડાયેલા રહેશો. તો જે પ્રકારથી મહેસાણામાં હજુ પણ 4 વાગ્યા સુધી રેડ એલર્ટને લઈને તમામ લોકોને સાવધાન રહેવાની સૂચના આપવામાં આવી છે. અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉત્તર ગુજરાતનો વારો, મહેસાણા વિસનગરમાં ભારે વરસાદ. વિસનગરમાં 12 વાગ્યા સુધી 5.5 ઇંચ કરતા વધુ વરસાદ વરસતા જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, તો મહેસાણા જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. જિલ્લાના ઘણા ભાગો પાણીથી તરબોળ થયા છે. ઊંઝામાં 12 વાગ્યા સુધી 1.5 ઇંચ વરસાદ, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રોડ પર ઘૂંટણસમા પાણી, ઊંઝા થયું છે તરબોળ. તો ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ, કેતન જોડાયા છે વધુ માહિતી માટે ફોન લાઈન પર. કેતન, જે પ્રકારથી ઉત્તર ગુજરાતમાં વરસાદ હવે સારો વરસી રહ્યો છે અને હજુ પણ એલર્ટ રહેવાની પણ સૂચના છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
ચોક્કસથી ઘટના જણાવી દઉં કે ખાસ વરસાદની વાત કરીએ તો મહેસાણા, વડનગર, વિસનગર, જોટાણા, બહુચરાજી, કડી આ તમામ વિસ્તારમાં આજરોજ વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરી અને સૌથી વધુ વરસાદ મહેસાણા, ત્યારબાદ વિસનગર અને ઊંઝા, આ જોટાણા આ તમામ વિસ્તારો હોય છે તે વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરી અને જે મહેસાણા, વિસનગરની વાત કરીએ તો ઊંઝાની વાત કરીએ, આ જે વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ વરસતા ઢીચણસમા જે પાણી હોય છે તે રોડ પર જોવા મળ્યા હતા. તેના કારણે ખાસ કરી અને સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હજુ પણ આગાહી છે કે 4 વાગ્યા સુધી હજુ પણ વરસાદ વરસી શકે છે, એટલે ચોક્કસથી હજી પણ સ્થાનિકોને આ જે તકેદારી રાખવા માટે હાલ તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો હવે ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને 4 વાગ્યા સુધી એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. અત્યારે આપ ઊંઝાના અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. 3 દ્રશ્ય સામે આવી રહ્યા છે. કાર ડૂબી જાય એટલું પાણી. મહેસાણામાં 6 કલાકમાં 5.5 ઇંચ વરસાદથી અત્ર તત્ર સર્વત્ર પાણી ફરી વળ્યું છે. મહેસાણા શહેરમાં પડી રહેલા વરસાદને કારણે વહેલી સવારે નોકરી ધંધે જતા લોકો પણ અટવાઈ પડ્યા હતા. જોકે હાલમાં મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદના કારણે રાધનપુર રોડ, માલ ગોડાઉન રોડ, બસ સ્ટેશન વિસ્તારમાં પાણી ભરાયા છે. તો ગોપીનાળું અને ભમરિયા નાળામાં પાણી ભરાતા મુશ્કેલી વધી છે. મહેસાણામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. તો મહેસાણાના અલગ અલગ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. ગોપીનાળું હોય કે પછી અન્ય વિસ્તાર, તમામ વિસ્તાર પાણી પાણી. માત્ર એક ઇંચ વરસાદમાં અમદાવાદ પણ પાણી પાણી થઈ ગયું છે. થોડા વરસાદમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા તંત્રની પોલ ખુલી ગઈ છે. ચોમાસા પહેલા એએમસીના અધિકારીઓએ મોટા મોટા દાવા કર્યા હતા કે અમદાવાદમાં પાણી નહીં ભરાય, પરંતુ અહીં તો થોડા વરસાદમાં જ પ્રી મોન્સૂન કામગીરીના ધજાગરા ઉડી ગયા છે. અહીં સવાલ એ થાય છે કે શું એક ઇંચ વરસાદ પણ સહન ન કરી શક્યું અમદાવાદ? અમદાવાદના કેટલાય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે.
મહત્વનું છે કે 1 ઇંચ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થઈ ગયું છે, જે બાદ સવાલો ઊભા થઈ રહ્યા છે કે જ્યારે વરસાદ નથી વરસતો અને તે પહેલા જે કામગીરી થવી જોઈએ, ચોમાસા પહેલાની જે પ્રી મોન્સૂન કામગીરી થવી જોઈએ, જેને લઈને એએમસીના અધિકારીઓ મોટા મોટા દાવા તો કરે છે, પરંતુ શરૂઆતી વરસાદમાં જ, માત્ર 1 ઇંચ વરસાદમાં જ આ દાવાઓની પોલ ખુલી જાય છે અને સ્પષ્ટ થઈ જાય છે કે 1 ઇંચ વરસાદ પણ અમદાવાદ સહન નથી કરી શકતું. ભારે વરસાદ ખાબકશે ત્યારે શું થશે તે સવાલ એએમસીના અધિકારીઓને લોકો